કતારગામ ધારાસભ્ય દ્વારા નાણામંત્રીને લખ્યો પત્ર. ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા દ્વારા પત્ર લખવામાં આવ્યો. દક્ષિણ gujarat તેમજ સમગ્ર gujarat ની અંદર બહેરાશની સમસ્યાથી ઘણા લોકો પીડિત છે. આ કારણોસર રાજ્ય સરકાર દ્વારા આ બીમારીથી પીડાતા દર્દીઓને આર્થિક રીતે ભાર ન પડે તે માટે ઓપરેશનથી લઈને સાંભળવાના મશીન પણ આપવા સુધીની તમામ બાબતોમાં શરતો ઊભી કરવામાં આવી હતી. મશીનના સ્પેર પાર્ટ મોંઘા હોવાથી જીએસટી ઘટાડવા કે નાબૂદ કરવા માંગ. હાલ કોક્લિયર ઇમ્પ્લાન્ટ ધરાવતા દર્દીઓ માટે processor, battery, charger, cable, coil જેવા સ્પેર પાર્ટમાં 18% જીએસટી વસૂલવામાં આવે છે. આમ જોઈએ તો આ બીમારીથી પીડાતા 90% દર્દીઓ મધ્યમ અને ગરીબ વર્ગના છે. તેમાં પણ મોટાભાગના બાળકો હોય છે. તો આ બાળકો માટે માનવતા રૂપે સરકારે મદદરૂપ થવા માટે જીએસટી નાબૂદ અથવા 6% જેટલું જનકલ્યાણના આશીર્વાદ મેળવવા સરકાર તરફથી ઝડપી અને યોગ્ય નિર્ણય માટે પત્ર લખવામાં આવ્યો છે.
માનની કનુભાઈ દેસાઈ નાણામંત્રી શ્રી ગયા વીકમાં અહીંયા આવ્યા હતા અને ત્યાર પહેલાં એક વર્ષ પહેલાં મેં એક પત્ર લખ્યો હતો માનનીય મુખ્યમંત્રી શ્રી અને ઋષિકેશભાઈને. ત્યાર પછી જે પ્રકારે આના બાળકોના વાલીઓ એમને માનનીય ઋષિકેશભાઈને બધાને મળ્યા હતા અને એમનો પ્રશ્ન જે હતો એ હલ થયો હતો. ત્યારબાદ ફરીથી પાછા એ વાલીઓ મારી પાસે આવ્યા અને એમનું કહેવાનું એવું હતું કે જે કોક્લિયર પ્લાન્ટ એટલે કે કાનમાં સાંભળવાનું મશીન જે બાળકો માટે, એ બાળકોને જ્યારે મેન્ટેનન્સ આવે, એની વોરંટી પૂરી થાય 3 વર્ષ પછી, ત્યારે એના જે સ્પાર્ટ હોય, બેટરી, કેબલ, ચાર્જ, આ બધા જ પ્લાન્ટો ઉપર 18% જેટલો જીએસટી છે. જો એમાંથી રાહત કરવામાં આવે, કારણ કે આ બાળકો માટે છે ને, અને ખાસ ગણીએ તો એમાં મોટા ભાગના ગરીબ બાળકો હોય છે અને ગુજરાતભરના બાળકો માટેનો આ પ્રશ્ન છે. અને એ મારા ધ્યાને આવતા મને એમની રજૂઆત યોગ્ય લાગી, એટલે માનની નાણામંત્રી જ્યારે આવ્યા ત્યારે એમને પણ મેં વાત કરી, એમને હકારાત્મક મને પ્રત્યુત્તર આપ્યો છે અને મેં પત્ર પણ લખ્યો છે, રૂબરૂ મળીને કનુભાઈને પત્ર આપ્યો છે, જેથી કરીને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી જે આના સ્પેર પાર્ટ હોય મશીનના, એની ઉપરથી જીએસટી હટાવવામાં આવે અથવા તો મિનિમમ જીએસટી લગાવવામાં આવે, જેથી કરીને રાજ્યના ગરીબ બાળકોને, ગરીબ વાલીઓના આશીર્વાદ મળી શકે સરકારને.